યુવા સશક્તિકરણ કાર્યક્રમ અંતર્ગત અરવલ્લી જિલ્લામાં વ્યાખ્યાન માળા યોજાઈ. કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવાનોમાં રાષ્ટ્રીય વિકાસ, આત્મવિશ્વાસ અને સામાજિક જવાબદારી અંગે જાગૃતિ લાવવાનો હતો. વિવિધ ક્ષેત્રોના પ્રેરણાદાયી વક્તાઓએ યુવાનોને પોતાના જીવનમાં લક્ષ્ય નિર્ધારણ, સમયનો સદુપયોગ અને રાષ્ટ્ર નિર્માણમાં સક્રિય ભાગીદારી માટે પ્રેરિત કર્યા હતા. વક્તાઓએ ઉલ્લેખ કર્યો કે આજના યુવાનો દેશના વિકાસના મુખ્ય આધારસ્તંભ છે. દરેક યુવાને પોતાના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી કરી રાષ્ટ્રની પ્રગતિમાં યોગદાન આપવું જોઈએ. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ પણ પોતાના વિચારો રજૂ કર્યા હતા અને રાષ્ટ્ર નિર્માણ માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. અંતમાં તમામ ઉપસ્થિત અધિકારીઓ, પ્રોફેસરો, વિદ્યાર્થી મિત્રો અને મહેમાનો દ્વારા ભારત વિકાસની પ્રતિજ્ઞા લઈ દેશના સર્વાંગી વિકાસ માટે સંકલ્પબદ્ધ થવાની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મહિલા આઈટીઆઈ મોડાસા અને શ્રી શ્રદ્ધા બીસીએ કોલેજ ધનસુરાના વિવિધ ફેકલ્ટીના પ્રોફેસરશ્રીઓ, કોલેજના વિદ્યાર્થીઓ અને યુવા પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી. અરવલ્લી જિલ્લાના સાઠંબા તાલુકા મથક વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. gujarat રાજ્યમાં ઉજવાઈ રહેલા વિકાસ સપ્તાહ અંતર્ગત સાઠંબા તાલુકા મથક ખાતે વિકાસ રથનું સરપંચ ધ્રુવકુમાર પંચાલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગામડામાં સ્વચ્છતા માટે ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં નાયબ કલેક્ટર હાર્દિક બેલડિયા, તાલુકા વિકાસ અધિકારી હનીબેન સિસોદિયા, તાલુકા પંચાયત પ્રમુખ, મામલતદાર, તાલુકાના આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ વક્તાઓ દ્વારા સરકારની અનેક લોકકલ્યાણકારી યોજનાઓની અને સિદ્ધિઓની માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.